એ શાંતિ રાખ કો રોટલી દેઈ દો ઉંધું થઈ ગયું હું કામ છે માથામાં લીરો એમ હું ન હાર્યું કે હાઈતમ કરવા આવશો ને તઈએ કે દીજાજીજો લાગે લીરો સેરા જેવા વાડ એટલે હે ને બદલાવીને આવજો વાણન જઈ આવજો હારા માય લાવો

તે ગુડી બનાવી જાહે વા હોવાય હું જાય પછી મમ્મીજી છે મારે હું બનાવીને જવાનું હોય પણ એક વસ્તુ જ કીધી તને ખાલ ખાન સરાન છે ખાઈ એટલું જ કરતી જા એ આ હારું હાલો હાલો હુઈ જાય કાલ માર મલ્લક કામ છે ઠેલા ભરવા છે પછી આ તમારે ખાઈલી બનાવી મમ્મીન કીધું તે પરમ દી એમ ના કે કહેવાય તો ખરે ને થોડું કેમ હારું લાગે એમ કે મમ્મી હું પરમ દી જાવ છું એ હા સારું હાલો કાલ કહી દે ગુડ નાઈટ સંજય ગુડ નાઈટ બેબી લાડી સુતીયો જો તો છે શ્રી કૃષ્ણ મમ્મીજી સુપ્રભાત ગુડ મોર્નિંગ હું ગુડ મોર્નિંગ કહું તે સુપ્રભાત સુપ્રભાત કીધું તો કે ગુડ મોર્નિંગ આલ્યો મમ્મીજી ગયા તા કે હું ના ના મારા કરી નું કદરીક લાંબી થાવ એમને ઓ આલ્યો મમ્મીજી જા એ હા એ મમ્મીજી હું હવે રક્ષાબંધન આવે છે ને તી કાય જાવ રક્ષાબંધન કરવા હો કાતી આવું એ હા હા કાઈ વાંધો ની ગુડી આવે છે બે દીમાં હાલો કામ પતાવી દો ને છે ને મીઠા હાટા ખાવા છે ઓલી ઈ કર એ હા હા કાઈ વાંધો હાલો આ તો મસાલા રે હવાર ખાઈ લે હે લઉં કા હાલો ખાંડે ભલે હવે ખાધા રાખે હાલો હવે થેલા ભરી લઈએ હાલો આ કપડા તો ધોવાઈ ગયા એ સોનલ બેન આવો બેસવાની છે એ ના ના જલપા બેન તો ઠેલા પેક કરવા છે ઓહો કેમણી ઉપડી ગાડી તમારી ગાડી અચ્છા રાખડી બાંધવા રાખડી ને વાર છે પણ હવે ઓર ગઈ અઠવાડી વેલી જાવ બીજો હું ગુડી બેન છે હા એટલે ચાલ એક જાય ને એક આવે એટલે કઈ વાંધો નઈ તમાર સાસુ હા એને કઈ વાંધો ના હોય હે બેન ભાઈ આવે છે

થકક થાય રાખે બસ માં બસ છે સોનમ ટી બેન એમ કે ખોટા હું ભાડા બગાડવા તો આવવાના છે જાવ શરમાવની ને બીવે એન હાલ તાર તો તાર જાવ છું હા હો તો છે પણ હજી વાર છે આ હું લઈને આવી મે એના માટે વોચ લીધી છે ને તો તું લેતી જાજે ઓહો હો હો એસે એસે પાછી દિલડા વાળી છે જોઈ લે વોચ હા ઘડિયાળ તો અસલ ની છે લી મૂંગી લાગે છે 5000 ની છે VIP કપલ લ્યાવ બાકી મસ્ત ચાલ બુકી દવરી ભૂલી જાય છેલામાં મોર નાખ દો મને તાર જીજા દીએ વારી ઘડિયાળ પકડાવી તી પૂછડી પૂછ તાર બેન પણી ને પેલા જોતા આવડતું તો ઘડિયાળ માં એટલે બસ વારી જ દઈએ ને હવે ડાઈ ના થાઉ મને કાઈ કાટ લેવાન નો તો હડી ફરી હતા પણ હે ને પૂછડી એમાં ખાલી એક જ કાટો હતો બાર ક્યાં હોય ન્યા બાકી ફરતી કર ક્યાં હું વાઈ ગયો મને એમ ખબર પડે એટલે પછી હું કોઈ ઘડિયાળ પહેરતી જ નહીં

ગામમાંથી જ લીધી તારા જલને બે જોડી કપડા લીધી ને ત્યાંથી જ લઈ આવી હતી હું કો મમ્મી હાટું લેતી જાવ એન પીળા કલરની નથી તું કો લઈને આવી લેતી જાવ અસલ લાગે જોઈ લે તું તારા આખી ઉઘાડીને ના ના બોક્સમાં જ જોઈ લો સરસ છે કાઈ ઘડી વિખાઈ જાય જોવું નથી અસલ ની છે ને 1800 ની આવી હા હા સરસ છે હું તને ફોન જ કરવા નથી પૂછડી હા ઈ મને છે ને સંજય જીજાજી બહાર નીકળ્યા હતા ને ગામમાંથી મને ભેગા થયા હતા તો મને કે જાય છે સોનલી કે તું કાઈ લાવ બેસી જાવ સારું હાલ હવે હું જાવ હવારે ક્યારે નીકળવાની હવાર તો હું સવાઈ ગયો રી બસમાં છું પોરની કાઈ ઉપાધી તો નઈ સાટા સુટી પડે કે હેરાન કે કાઈ નઈ આ તો તા તને ગયા હોય ઈ વાત સાચી સાર બધા જય શ્રી કૃષ્ણ હાલ એ જય શ્રી કૃષ્ણ એ આવજો હવાર છે મોબાઈલ જ કુઈટા રાખશે નવકા એ આ સંજય આ બસ નથી ને આપડી ના ના એમને આ હું આટલું ભયરો લબાસો હવ ખસો ખાઈસ ભયરસે જો તો ફાટી જાહે આમ જ પતાવો તમે કે સેટ કેટલા દી રોકાવા જાસુ કપડા ને વસ્તુ ના હોય બધી હા બે કર લેવાય હવે હું થઈ ગયા ને હાલો પોરબંદર નંબર ઉપર વીરપુર ઉપલેટા કુતિયાણા પોરબંદર સ નંબર ઉપર ઈ બોલા માઈક માં ભંભુડા માં પોરબંદર ની કુતિયાણા ને કુતિયાણા વાળી હાલો હાલો હાં બ્રેની પાછા તો જગ્યા ની મળે પછી સંજય જલ્દી કરો ને હાલ ધીરી ના નહીં વહી જાય બાપા કાય કા કરો ને આ સ્વાંધો નથી એમ તો સે બસ જગ્યા હું તો બી ગઈ આ કોક નો ઠેલો તો પડ્યો છે આવશે આ ફેરી ના બેહવા દે ને લાઈન ફોન કર દો બેહી ગઈ બસ માં એ હાલો મમ્મી જય શ્રી કૃષ્ણ આ બેહી ગયો બસ માં આ જગ્યા મળી ગઈ એ હા હા કાઈ વાંધો ની ભલે ભલે એક્સક્યુઝ મી બેન અહીંયા મારું બેગ પડ્યું છે તમે એક બારી સીટે બેસી ગયા છો તો બેન વેલુ આવી જવાય ને અરે અમે આગળથી ને જ બેઠેલા છીએ અહીંયા હું વોશરૂમ માટે નીચે ઉતરીતી ઓય ઠેક આ કાઈ વાંધો ન્યો સોરી સોરી ઈટ્સ ઓકે કાઈ વાંધો ન હું એક જ છું बाजूની સીટમાં બેસો તમ તમારે તમાર કે કામ જવાનું છે બેન મારે છે ને પોરબંદર જવાનું છે હા ઠેક તમે આગળ અહીંયા કે ભણતા હઈ કે નોકરી કરો હા હું નોકરી કરું છું બરાબર લગન થઈ ગયા તમારા ના ના બાકી છે હા સરસ સરસ તમારે ક્યાં જવાનું છે મારે કુતિયાણા ટિકિટ ટિકિટ તો બેન ક્યાં જાવું તમારે વેપોર્ટ અલ્યો ભાઈ તમારી ઉપલેટા હાલો બેન તમારી ટિકિટ કુતિયાણા એક અલ્યો અલ્યો પૈસા કાકા બેન આ ઠેલો જરીક સાઈડ માં દેજો એ હા હા કાકા હાલો વાહા કોઈ બાકી નથી ને પોરબંદર તમારે આવવાનું થતું હશે નહીં આવો મેળો કરવા આવીએ કઈ કઈ એક હું કરવા જાવ છું હા બરાબર એ સોનલ લે મારું નામ કોણ બોલે છે એ લે બાબુ કાકા તમે હા હું જ જાવ છું ઉપલેટા હારું તે મારા કાકે ન લઈ ગયા હા ના હું જ જાવ છું માર માવતર હારું હારું

Siapa, ya, Papa. Ih, gak masih emanas. Oke, saya rindu buat dimarahin poni rawit. Yuk, hah, kamu kali gak mau kalah sama anak? Hah, bawa Papa si Mary. Buat di paha jauh, sehat, nih, hingga